ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલ મુદ્દે કર્યો દાવો. લાલુભાઈ અને તેમનો પરિવાર દારૂનો ધંધો કરે છે. લાલુ પટેલ ગુજરાતમાં દારૂ વેચીને 100 કરોડ કમાય છે. કેતન પટેલના આક્ષેપથી દમણ દીવમાં ખળભળાટ.
ભાગેડુ તો લાલુભાઈનો પરિવાર છે, તરુણાબેન ભાગેડુ છે. ગુજરાતમાં કેસ ચાલી રહ્યા છે દારૂના બુટલેગરોના, તરુણાબેન પર, એમના સન પર, મારા ખ્યાલથી લાલુભાઈ પર બી બુટલેગરનો કેસ ચાલુ છે. દારૂનો ધંધો તો એમનો છે, બાર રેસ્ટોરન્ટ એમનું છે, વાઇન શોપ તો એમપીનું છે. લાલુભાઈ દારૂનો ધંધો કરે છે અને હર મહિને 100 કરોડ રૂપિયા કમાય છે ગુજરાતમાં દારૂ મોકલાવીને. બીજાને શું આરોપ લગાવે છે? જે પોતે કાચના ઘરમાં રહેતા હોય બીજાને શું પથ્થર મારે ભાઈ?
મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તે સમયે ભૂચર મોરી અંગેના એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. તત્કાલીન સીએમ નરેન્દ્ર મોદીના એ કાર્યક્રમનો વિડીયો સામે આવ્યો છે, જેમાં નરેન્દ્ર મોદીએ શું કહ્યું હતું સાંભળીએ.
કે ભૂચર મોરી આ રાવલપિંડીમાં જન્મ્યા હોત તો, મિત્રો લખી રાખો, ભૂચર મોરી રાવલપિંડીમાં જન્મ્યા હોત તો રાવલપિંડી આજે હિન્દુસ્તાનમાં હોત. ભૂચર મોરી કરાચીમાં જન્મ્યા હોત, ભૂચર મોરી લાહોરમાં જન્મ્યા હોત તો એ ભૂમિ આજે હિન્દુસ્તાનની ભૂમિ હોત. અને જો ભૂચર મોરી અહીંયા ન જન્મ્યા હોત તો આપણે બધા અહીં છીએ, ગૌરવભેર માથું ઊંચું કરીને ઉભા છે. એની ક્રેડિટ કોઈને જતી હોય તો આ વીર ભૂમિને જાય છે, આ વીર રક્તને જાય છે, આ મહાપુરુષને જાય છે, જેણે આપણે જીવી શકીએ સુખેથી એના માટે 400 વર્ષ પહેલા એણે બલિદાન દીધું. સમગ્ર ગુજરાતમાં આપણે દર વર્ષે ભૂચર મોરીના જીવન પર અથવા એ પ્રસંગ ઉપર આખા ગુજરાતમાં નિબંધ સ્પર્ધા યોજી શકીએ, વક્તૃત્વ સ્પર્ધા યોજી શકીએ. એના કારણે શું થશે, ગામો ગામ અહીં આપણે આવીને ઇનામ આપીએ. પહેલા 2 મહિના સુધી આ વીર પુરુષ કોણ હતા, એણે કોના માટે બલિદાન આપ્યું હતું, રાણા પ્રતાપથી જરાય ઓછું ન કહી શકાય એવી આ લડાઈ હતી. એ વખતે ટર્નિંગ પોઈન્ટ હતો, ઇતિહાસનો એ ટર્નિંગ પોઈન્ટ છે મિત્રો. તરણેતરના મેળામાં ક્ષત્રિયોના શણગારને ઇનામ અપાય સાહેબ.
સમગ્ર રાજ્યમાં સારામાં સારી તલવારબાજી કરી શકતા હોય, તલવાર ફેરવી શકતા હોય, કોઈ એક હાથે ફેરવતા હોય, કોઈ બે હાથે ફેરવતા હોય, માત્ર તલવારના આટાપાટાની સ્પર્ધા આપણો યુવક સંઘ યોજી શકે?
મહત્વના સમાચાર, પત્રિકા વાયરલનો મામલો, ચારે યુવકોને જામીન પર મુક્ત કર્યા. પોલીસે ફરિયાદ નોંધી કોર્ટમાં રજૂ કર્યા હતા. 15-15 હજારના જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. એક પત્રિકા વાયરલ કરવામાં આવી હતી, જેને લઈને કોંગ્રેસ અને કેટલાક પાટીદાર આગેવાનો તેઓના બચાવમાં આવ્યા હતા. ભાજપના એક નેતાના કારણે આ ફરિયાદ થઈ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. કોંગ્રેસ તરફથી કેટલાક પાટીદાર યુવકોએ આ ખોટી ફરતી કરી હોવાની પત્રિકાની વાત આવી હતી, જેને લઈને તેઓની અટકાયત કરવામાં આવી હતી. હવે જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે પત્રિકા વાયરલના મામલે ચારેય યુવકોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. પોલીસે ફરિયાદ નોંધી કોર્ટમાં રજૂ કર્યા હતા. 15-15 હજારના જામીન પર મુક્ત કર્યા હોવાની પણ જાણકારી મળી રહી છે. કોંગ્રેસના નેતાઓ પણ પ્રયાસમાં હતા કે તેઓ મુક્ત થાય. કેટલાક પાટીદાર આગેવાનો પણ પ્રયાસમાં હતા કે તેઓ મુક્ત થાય. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, સમગ્ર ઘટના શું ઘટી હતી અને હાલમાં વધુ શું update છે ઘટનામાં?
સિદ્ધાર્થ, રાજકોટમાં જે છે એ પત્રિકા કાંડ જે સામે આવ્યું હતું, જેમાં જે છે પત્રિકામાં એવો આરોપ કરવામાં આવ્યો હતો કે જે છે લેવા કડવાનો જે જૂથવાદ છે તે તેમાં દર્શાવવામાં આવ્યો હતો અને આ આક્ષેપ સાથે જ ગઈકાલે rajkot શહેર ભાજપ પ્રમુખ છે તેમના દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત બાદ મોડી રાત્રે 4 લેવા પાટીદાર જે અગ્રણીઓ છે તેમની અટકાયત કરવામાં આવી હતી અને rajkot ક્રાઇમ દ્વારા તેમની અટકાયત કરી લીધી હતી અને ત્યારબાદ જે છે તેમને કસ્ટડીમાં રાખવામાં આવ્યા હતા. જોકે આજે વહેલી સવારમાં જે છે ગઈકાલે મોડી રાત્રે પણ લેવા પાટીદાર આગેવાનો તેમજ કોંગ્રેસ અગ્રણીઓ રાત્રિના 1:30 વાગ્યે જે છે rajkot ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યા હતા અને જે વ્યક્તિઓની અટકાયત કરી છે તેમને તાત્કાલિક છોડી દેવાની માંગ કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક રાતભર તેમને જે છે કસ્ટડીમાં રાખવામાં આવ્યા હતા. આજે વહેલી સવારમાં પણ જે છે કોંગ્રેસ અગ્રણીઓ તે rajkot પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા અને તેમને પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. એક સમયે જે છે કોંગ્રેસ અગ્રણીઓ ધરણા પર બેઠા હતા, જોકે ત્યારબાદ તેમને જે છે જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે હાલ આ મામલે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. ભાજપ પ્રમુખ છે તે કોંગ્રેસ ઉપર જે છે વયમનસ્ય ફેલાવવાનો આક્ષેપ કરી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસ છે તેમના દ્વારા પણ ભાજપ સામે જે છે પ્રત્યાક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને પોલીસની જે છે મદદથી ક્યાંક ને ક્યાંક ચૂંટણીનો માહોલ બગાડવાની જે કોશિશ કરવામાં આવતી હોવાનું પણ જે છે અત્યારે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ ચારેય યુવાનો છે તેમને જામીન પર મુક્ત કરાયા છે. જી સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. વિદ્યાલય શાળા ખાતે મહારંગોળી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન થાય તે હેતુથી મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરાયું. કાર્યક્રમમાં bharuch જિલ્લામાં ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ 100% મતદાન માટે પ્રયત્નો હાથ ધરાયા. 35 વિદ્યાર્થીનીઓએ 12 કલાકનો અથાગ પરિશ્રમ કરી મતદાન જાગૃતિની થીમ આધારિત રંગોળી પૂરી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, ભરૂચના પ્રાંત અધિકારી મનીષા મવાણી, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને નાગરિકોમાં એક મેસેજ, સુંદર મત આપવાનો પોતાના અધિકારનો મેસેજ જાય એવો પ્રયત્ન કર્યો છે. હું આ ટીમને અભિનંદન વ્યક્ત કરું છું અને સાથે હું આપને પણ વિનંતી કરું છું, આપને અપીલ કરું છું કે આપણા તમામ નાગરિકો મતદાનની પોતાની પવિત્ર ફરજને નિભાવે અને મતદાન કરે.
ચૂંટણી પંચનું મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આગામી 7મી મેના રોજ યોજાનાર લોકશાહીના મહાપર્વની લોકોમાં જાગૃતિ આવે અને વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચે પ્રયાસ કર્યો છે. શહેરના આલ્ફા વન મોલમાં 15થી 15 બાય 12 ફૂટની રંગોળી બનાવી 10 મિનિટ દેશ માટે અભિયાનને વેગ આપ્યો છે.
અને આજે અમે જ્યારે મતદાનના દિવસ ખૂબ નજીક છે અને એવા સમયમાં યુવાનો, નાગરિકો, મહિલાઓ, તમામ મતદારોનો ઉત્સાહ વધે એ દિશામાં આજે સમગ્ર ગુજરાતમાં સામૂહિક રંગોળીનું એક અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે અમે આલ્ફા વન મોલ ખાતે અમે 60 બાય 12 એટલે એક લોંગેસ્ટ રંગોળી દ્વારા આલ્ફા મોલમાં જે પણ નાગરિકો આવી રહ્યા છે અને મતદાન જાગૃતિનો સંદેશો આપવા માગીએ છીએ.
સમગ્ર ahmedabad શહેરમાં મોટાભાગે તમામ હોલ, જે મોલ છે, તેમજ સરકારી કચેરીઓ છે, તેમજ જાહેર માર્ગો છે અને શાળાઓ છે, ત્યાં રંગોળીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે.
લોકોમાં મતદાન જાગૃતિ આવે તે માટે તંત્ર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવે છે, પરંતુ હવે સામાન્ય જનતા પણ સમાજમાં મતદાન જાગૃતિનો સંદેશ અવનવી રીતે આપી રહ્યા છે. સુરતમાં સંસ્કાર ભારતી વિદ્યાલયના બાળકો દ્વારા આકર્ષક રંગોળી બનાવી મતદાન જાગૃતિનો પ્રયાસ હાથ ધરાયો છે. ધોરણ 9ની 8 વિદ્યાર્થીઓએ મહા મહેનતે 3.5 કલાકની મહેનતે કલેક્ટર કચેરીના એ બ્લોક અને બી બ્લોકમાં આ ભવ્ય રંગોળી બનાવી છે.
લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે કે લોકસભાની 2024ની ચૂંટણી ચાલી રહી છે અને 7 તારીખે જ્યારે મતદાન થવાનું છે ત્યારે લોકો મતદાન રૂપી જાગૃત થાય તેને લઈને સુરતના કલેક્ટર ઓફિસ ખાતે ભૂલકા વિહાર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એક રંગોળી બનાવવામાં આવી છે, મારો મત મારો અધિકાર. જોકે સુરત બેઠક ઉપર ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યો છે, પણ સુરતના 70% વિસ્તાર એટલે કે સુરતની બાજુમાં આવેલું બારડોલી અને નવસારી લોકસભાનો વિસ્તાર આવતો છે, એટલે કે સુરત સિવાયની બે લોકસભાના ઉમેદવારોએ મતદાન કરવાનું છે અને લોકો મતદાન માટે જાગૃત થાય, પોતાના મતનો ઉપયોગ કરે અને સારી સરકાર ચૂંટે તેને લઈને તંત્ર દ્વારા લોકો મતદાન કરે તેને જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતના કલેક્ટર ઓફિસમાં શાળાના બાળકો દ્વારા એક સુંદર રંગોળી પાડવામાં આવી છે અને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે મતદાન તારીખ 7 મેના રોજ છે, તો પોતાના ઘરેથી નીકળો અને મારો મત છે, મારો અધિકાર છે, મતદાન કરો અને સારી સરકાર ચૂંટો તે રીતનો એક આ પ્રચાર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. લોકોને જાગૃત કરવા માટે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આ રંગોળી તૈયાર કરવામાં આવી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news18 Gujarati, Surat.